દુષ્કર્મના ગુનામાં આરોપીને વીસ વર્ષની સખત કેદ અને પચાસ હજારનો દંડ. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટે દુષ્કર્મના આરોપીને વીસ વર્ષની સખત કેદ અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો. વડોદરા જિલ્લાના વાઘોડિયા પોલીસ મથકે બે હજાર ત્રેવીસમાં સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદના બનાવમાં ભોગ બનનાર સાથે આરોપીએ મોબાઈલ ફોન પર સંપર્ક બનાવીને પ્રેમજાળમાં ચૌદ વર્ષ અને દસ માસની સગીરાને ભોળવી ફસાવી વડોદરાના ગોલ્ડન ચોકડી પાસે આવેલા હોટલમાં લઈ જઈ સગીરા સાથે દુષ્કર્મ આચરેલું હતું. ત્યારબાદ આ આરોપી સગીરાને વડોદરા, અમદાવાદ, સુરત જેવા અન્ય સ્થળે લઈ જઈ દુષ્કર્મ આચરેલ, જેની ફરિયાદની તપાસ બાદ કોર્ટમાં ચાર્જશીટ દાખલ થતા તેનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની રજૂઆત સાંભળી નામદાર પોક્સો કોર્ટના જજ શ્રી જે ઠક્કર સાહેબે દુષ્કર્મના અશોક ઉર્ફે ભીમરાવ જાદવ, રહેવાસી પૂનમનગર, આજવા રોડ, વડોદરાના આરોપીને કસૂરવાર ઠેરવી વીસ વર્ષની સખત કેદ તેમજ રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારેલ છે અને અન્ય ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠમાં ત્રણ વર્ષની કેદ, રૂપિયા ત્રણ હજારનો દંડ, ઇપિકો કલમ ત્રણસો છાસઠ હેઠળ પાંચ વર્ષની કેદ અને રૂપિયા પાંચ હજારનો દંડ ફટકાર્યો. આરોપી દંડની રકમ કોર્ટમાં જમા કરાવે તો એ દંડની રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે અને ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા ચાર લાખ પીડિતાને ચૂકવવા ભલામણ કરાઈ.
વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં તારીખ ઓગણીસ પાંચ ત્રેવીસના બનાવની ફરિયાદના બનાવમાં ભોગ ભોગ બનનાર સગીરા સાથે આરોપીએ મોબાઈલ પર સંપર્કો બનાવી તેની તેણીને પ્રેમજાળમાં ફસાવી ચૌદ વર્ષ દસ માસની સગીરાને ગોલ્ડ અ, ગોલ્ડન ચોકડી વડોદરા ખાતે લઈ જઈ હોટલમાં રાખેલ. ત્યારબાદ તેણીને અજમેર લઈ ગયેલો, તેમજ અમદાવાદ તેણીના ત- તેણીને આરોપીની બહેનના ત્યાં લઈ ગયેલો અને ત્યારબાદ તેણીને ત્યાંથી સુરત લઈ ગયેલો. અને આ દરમિયાન આરોપીએ ભોગ બનનાર સાથે અવારનવાર દુષ્કર્મ કરેલ, જે બનાવની તપાસ વાઘોડિયા પોલીસે કરતા આરોપી અશોક ઉર્ફે જીતુ ભીમરાવ જાદવ, રહેવાસી પૂનમનગર, આજવા રોડ, વડોદરાનાને અ, ધ- ની ધરપકડ કરી ગુના સંબંધે પૂ- પૂરતા પુરાવા મળી આવતા આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી તે બનાવ સંબંધેનો ગુનો નામદાર સાવલીની પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં ચાલી જતા આરોપી અશોક ઉર્ફે જીતુ ભીમરાવ જાદવને નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ વીસ વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા પચાસ હજારનો દંડ દુષ્કર્મના તથા પોક્સોના ગુનામાં ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠના ગુનામાં ત્રણ વર્ષની સજા અને ત્રણ હજારનો દંડ તથા ઇપિકો કલમ ત્રણસો છાસઠના ગુનામાં પાંચ વર્ષની સજા તથા પાંચ હજારનો દંડ ફટકારેલ છે. તેમજ આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવે તે ભોગ બનનારને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે તથા ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ ભોગ બનનાર પીડિતાને રૂપિયા ચાર લાખનું વળતર ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા ચૂકવી આપવા ભલામણ કરેલ છે.